જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું વર્ષા વિલેજ ફાર્મિંગમાં. આજે આ બેસન જોઈને તમને ખબર જ પડી ગઈ હશે કે આપણે બનાવવાના છીએ મેથીના ગોટા અને બટાકાના ભજીયા, જેને ગુજરાતી ભાષામાં કહેવાય. આપણા ખેતરમાં મેથીની ભાજી થઈ હતી, તો આપણા ખેતરમાં અહીં આપણે મેથીની ભાજી લાવ્યા છીએ. તો મને થયું કે આજે આપણે મેથીના ભજીયા બનાવીએ અને બટાકાના પણ ભજીયા બનાવીએ, અને એ રેસીપી હું તમારી સાથે આજે શેર કરી રહી છું. વિડીયો તમે એન્ડ સુધી જોજો, બહુ મજા પડવાની છે. આપણે મેથીના અને બટાકાના ભજીયા બનાવીશું આજે. મેં લઈ લીધું છે ગાય છાપ બેસન, સર્વશ્રેષ્ઠ બેસન કહેવામાં છે ગાય છાપ બેસન. બેસનને ચાળી લેશું પહેલા, અને એક બાજુ બટાકા મોરાય છે ગોળ ગોળ ચિપ્સ જેવા, એકદમ મસ્ત ગોળ ગોળ ભજીયા બનાવશું આપણે બટાકાના. અને બેસન ચાળી લઈશું પહેલા. પહેલા આપણે બેસન લઈ લઈશું. બેસન લગભગ આશરે બસો ગ્રામ જેવું બેસન લીધેલું છે. મેથીનો ભજીયો તમારે પરફેક્ટ રીતે બનાવો ને તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે અંદર શું શું આપણે નાખવાનું, શું નહીં નાખવાનું. મેથીની ભાજી આપણે મેથીવાળા ભજીયા બનાવીશું. અંદાજે બસો ગ્રામ બેસન લીધું છે. અને મેથીની ભાજી તમને વધારે ફાવતી હોય તો વધારે નાખવાની, ઓછી ફાવતી હોય તો ઓછી નાખવાની. અને લીલા મરચાં, આ લીલા મરચાં અને લસણ વાટેલું છે, મેં વાટીને પહેલે જ તૈયાર રાખેલું. લીલા મરચાં અને લસણ નાખવું જ પડે, સૂકું મરચું આપણે નાખવાનું નથી. એની અંદર આપણે નાખીશું ગરમ મસાલો, પછી આવશે અજમો અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું. લગભગ તમારે સૂકું મરચું કે બીજું અંદર હળદર કે સૂકું મરચું નાખવાનું નથી, તો જ એકદમ પરફેક્ટ રીતે તમારો મેથીનો ભજીયો બનીને તૈયાર થશે. બેસનમાં એકદમ પાણી નહીં રેડી દેવાનું, જેમ જેમ ધીમે ધીમે આપણને લાગે કે પાણીની જરૂર છે એમ જ રેડવાનું. ના બહુ જાડું કે ના બહુ પાતળું, એવું આપણું પીઠું બનીને તૈયાર થઈ જશે. તમારે એકદમ પરફેક્ટ જાડીવાળા ભજીયા બનાવવા હોય ને તો આ બેસન જો આવી રીતના આપણે પહેલાં વઘારી, પણ આપણે આટલું બધું જાડું પીઠું રાખવાનું નથી. એકદમ પોચા રૂ જેવા ને જાડીવાળા ભજીયા બનાવવા માટે પીઠું થોડું આછું જોઈશે એમ.
લગભગ એક મિનિટ તમે આવી રીતના બેસન ફેટશો એટલે આવી રીતના એક રસ થઈ જશે તમારું પીઠું. જુઓ, ના જાડું છે કે ના પાતળું છે. આમાં હજુ થોડું પણ તમે પાણી એડ કરી શકો છો. સૂકું મરચું ને હળદર આપણે નાખવાનું નથી, ખાસ ધ્યાન રાખવાનું બધા મિત્રોએ જ્યારે તમે ભજીયા બનાવો ત્યારે. અને આ છે ખાવાનો સોડા જે વપરાય છે ભજીયા બનાવવા માટે. છેલ્લે જ એને એડ કરવાનું છે, પહેલો નથી નાખવાનું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણું પીઠું તૈયાર થઈ ગયું છે. તો હવે આને લગભગ બે મિનિટનો ટાઈમ આપી દઈશું ને પછી આપણે તળી લઈશું. તો આપણું તેલ ગરમ થયું છે કે નહીં એ ચેક કરવા માટે પહેલાંમાં આપણે થોડું અંદર નાખીને જો તેલ એકદમ મસ્ત ગરમ થઈ ગયું છે ને, હવે આપણે ચાલુ કરશું બનાવવાનું મેથીનો ભજીયો. એકદમ સરળ રીતે બની જાય છે મેથીનો ભજીયો. પહેલી જ વારમાં તમારો ભજીયો એકદમ જાળીવાળા મસ્ત બને છે, તમે જુઓ ને, મસ્ત એવી સુગંધ પણ આવી રહી છે મેથીની ભાજીની. અને હવે લગભગ થઈ ગયા છે એટલે આપણે કાઢી લઈશું બહાર. એકદમ મસ્ત કલર આવે. તમે સૂકો મરચું મસાલો ના નાખો અને લીલું મરચું મસાલો બનાવો ને તો આવી રીતના કલર પરફેક્ટ આવે છે. તમે જોઈ શકો છો આ એકદમ પોચા છે ને, તમે જોઈ શકો છો. એવી જ રીતના આપણે બધા ભજીયા તળી લઈશું.
એટલે એમ કે
તો મિત્રો, આપણે જે ગોટાનો મેં તમને વિડીયો બતાવ્યો, બનીને કંઈક આવી રીતના તૈયાર થયા છે. જો એકદમ પરફેક્ટ રીતે તમે બનાવશો, જે રીતના મેં તમને બતાવ્યું એવી રીતના, તો આવા જ એકદમ રૂ જેવા પોચા બધા બનીને ગોટા તૈયાર થઈ જશે. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો આપણા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલશો. આપણી ચેનલનું નામ છે Varshaben village farming. ગોટા તમે એકદમ પોચા જોઈ શકો છો, જાળીદાર. આવા જ નવા વિડીયો જોવા માટે અમારે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલશો. ફરી જ મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.